ઓમ. અત્યારે હું જામનગરમાં આવ્યો છું. અમારા ડૉક્ટર સાહેબ પ્રફુલભાઈ પાનસુરિયા. તો હું અહીંયા ત્રણ દિવસ રોકાવાનો છું અને આજ ચોવીસ, પચીસ ને છવ્વીસ ત્રણ દિવસ રોકાવાનો છું. તો જે લોકોને એક્યુપ્રેશરનો લાભ લેવો હોય તો અત્યારે જે અહીંયા જામનગરમાં આવ્યો છું, સાહેબ થોડુંક કહે એ પ્રમાણે આવો, જેને મારી સારવાર લેવી હોય અને જામનગરની આજુબાજુ જે લોકો રહેતા હોય એ આવી શકે છે. સાહેબ સાહેબ
અ,
હા, તમારું તમારી બાજુ કરી નાખો, લાવો વાત કરો. હા હા.
નમસ્કાર. અ, અખિલ ભારતીય પરંપરાગત વૈદ મહાસંઘ અ, આજે જામનગરની અંદર શિબિરનું આયોજન કરી રહ્યું છે. એની અંદર ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસની શિબિર છે, જેનું સ્થળ છે આકાશ પબ્લિક સ્કૂલ, સાંઢિયા પુલની પાસે, સાંઢિયા પુલ બાયપાસ પાસે, અને સોસાયટીનું નામ દ્વારકેશ સોસાયટી, જામનગર. અ, આ સ્થળ છે અને સંપર્ક કરવા માટેનો વોટ્સએપમાં પેજ મૂકી દેવામાં આવે છે. છતાંય મારો સંપર્ક પર્સનલી લખવો હોય તો nine eight nine eight three nine double three one three અથવા બાબુભાઈને પણ સંપર્ક કરી શકો, એનો નંબર તમારી પાસે હશે જ, બરાબર. એ સિવાય સાથે અનેક ચિકિત્સા, દર્શન પરીક્ષણ અને અનેક ચિકિત્સાઓ, એક્યુપ્રેશર, સુજોક, કલર થેરાપી, મેગ્નેટ થેરાપી, અનેક થેરાપીના સાથે અનેક વૈદ મિત્રો આવેલા છે, જેનો લાભ લેવા નમ્ર વિનંતી. જય ધન્વંતરી.
બાબુભાઈ પરમાર. ઓમ.